નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા જોરબા હોટેલ ખાતે આમ આદમી પાર્ટીનું કાર્યકર્તા સંમેલન યોજાયું. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર થયા બાદ આમ આદમી પાર્ટીએ સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીને મજબૂત સંગઠન બનાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્ય સહિત તાલુકા પંચાયત, નગરપાલિકામાં પણ સભ્યો ચૂંટાયા છે, છતાં આમ આદમી પાર્ટીનું મજબૂત સંગઠન નથી. જેને લઈ આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ દ્વારા ગુજરાતમાં મજબૂત સંગઠન બનાવવા માટે ગુજરાત પ્રદેશ પ્રભારી સહિત સહપ્રભારીની નિમણૂક કરી ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મજબૂત સંગઠન સાથે આવનારી બે તાલુકા પંચાયત સહિત જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દરેક વોર્ડમાં ચૂંટણી લડવા માટે અત્યારથી તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બને તે માટે પ્રયાસો આદર્યા, ત્યારે આજે ડીસા આખોલ ચાર રસ્તા પર આવેલ જોરબા હોટેલ ખાતે સહપ્રભારી દુર્ગેશ પાઠક સહિત ગુલાબસિંહ યાદવની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીનું જિલ્લા કાર્યકર્તા સંમેલન યોજાયું, જેમાં કાર્યકારી પ્રદેશ પ્રમુખ ડોક્ટર રમેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલ કાર્યકર્તા સંમેલનમાં દિલ્હીથી આવેલા સહપ્રભારી સચિવ દુર્ગેશ પાઠક સહિત ગુલાબસિંહ યાદવની ઉપસ્થિતિમાં કાર્યકર્તાને પડતી મુશ્કેલીઓને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી. આવનારા સમયમાં સંગઠનમાં ફેરફાર કરી બનાસકાંઠા જિલ્લામાં આમ આદમી પાર્ટીને મજબૂત સંગઠન આપવામાં આવે તેવી કાર્યકર્તાઓ દ્વારા માંગ કરવામાં આવી. ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી બાદ ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે રાષ્ટ્રીય ટીમો બનાસકાંઠા જિલ્લામાં પહોંચી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીમાં ભેદભાવ ભૂલી એક જ લક્ષ્ય સાથે આગળ વધવા માટે કાર્યકર્તા અપીલ કરવામાં આવી. Bureau report, Haresh Thakkar.
જય હિન્દ સાથીઓ, આજે બનાસકાંઠા જિલ્લામાં આમ આદમી પાર્ટી કાર્યકર્તાનું સંમેલન યોજવામાં આવ્યું. એમાં અમારા ગુજરાતના પ્રભારી શ્રી દુર્ગેશભાઈ પાઠકજી, ગુલાબસિંહજી અને બનાસકાંઠા જિલ્લાના સર્વ પદાધિકારીની હાજરીમાં આમ આદમી પાર્ટીનું સંગઠનનું નિર્માણનું કામ કઈ રીતે કરવાનું, આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સૌથી વધારે આમ આદમી પાર્ટીના ઉમેદવારો કઈ રીતે જીતે અને ગુજરાતમાં પડતા પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવે એનું બધી ચર્ચા કરવામાં આવી. તો આજે આ માધ્યમથી હું કહેવા માગું છું કે ગુજરાતની જે સમસ્યાઓ છે, બેરોજગારી, મોંઘવારી, શિક્ષણના પ્રશ્ન, આરોગ્યના પ્રશ્ન, તો આ સૌના નિરાકરણ માટે જે રીતે બે હજાર બાવીસમાં ગુજરાતને આમ આદમી પાર્ટીને ગુજરાતે એકતાળીસ લાખ મત આપી અને એક મજબૂત વિપક્ષ તરીકે, જેમ કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા હોય, હેમંત ખવા હોય કે સુધીર વાઘાણી હોય, એ જ રીતે આવનારી ચૂંટણીમાં પણ ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીને સાથ આપે અને ગુજરાતમાં એક મજબૂત આમ આદમી પાર્ટીની સરકાર બને અને ગુજરાતના દરેકે દરેક પ્રશ્નોનું નિરાકરણ આવે એના માટે અમે લોકો અવિરત કામ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.